Katargam Singanpor road પર આવેલ પ્રમુખ વિદ્યાલયના ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ઉજ્જવળ પરિણામ મેળવવામાં સફળતા મેળવી છે. આ અદ્ભુત પરિણામને પગલે શાળામાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આજરોજ 2024ના ધોરણ 10ના પરિણામમાં પ્રમુખ વિદ્યાલયના 7 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, તેમજ 10 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. આ અવસરે બાળકોમાં, શિક્ષકો તેમજ વાલીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. બાળકો, શિક્ષકો તેમજ વાલીઓની શાળામાં ગરબા લઈ બાળકો સારા રિઝલ્ટના આનંદ મળ્યો છે. જ્યારે શાળામાં ચિકાદરા મિત રીતેશભાઈ તેમજ રબારી પિયુષ હરગોવનભાઈ, આ બંને બાળકોએ 94.5% મેળવી શાળાનો પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. બાળકોની આ સફળતાનો આધાર તેમના યથાર્થ મહેનત તેમજ તેમની પાછળ તેના માતા પિતા તેમજ શિક્ષકગણની મહેનતને જાય છે. આ સુંદર પ્રસંગે શાળામાં બાળકો તેમજ તેમના માતા પિતા બોલાવી બાળકોને શુભકામનાઓ પાઠવી હતી, તેમજ બાળકો તેના વાલીઓના મોં મીઠા કરાવ્યા હતા.
હરગોવનભાઈ, હું પ્રમુખ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું. 10મા ધોરણમાં મારો A1 આવ્યો તથા મારા માતા પિતા અને વાલી મિત્રો, માતા પિતા અને શિક્ષકોના સહકારથી મારો આટલું સારું પરિણામ આવી શક્યું છે.
મારું નામ મિત જીકાદરા રીતેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારે 10માની એક્ઝામમાં 94.50% આવ્યા છે. સૌથી મોટો શ્રેય મારા માતા અને શાળા શિક્ષકોને આપું છું.
મારું નામ સુરેશભાઈ બી ઠક્કર છે. પ્રમુખ માધ્યમિક શાળાનો હું આચાર્ય છું. આજે ધોરણ 10ની પરીક્ષામાં મારી શાળામાં 17 વિદ્યાર્થીઓએ કુલ સારામાં સારું પરિણામ લાવ્યું છે. તેમાં A1માં 7 અને A2માં 10 જણા, 10 વિદ્યાર્થીઓ પાસ થયા છે. શાળા પરિવાર તેમજ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે. તેના વાલીઓએ પણ ખૂબ જ મહેનત કરી છે. ખાસ કરીને હું મારા વિદ્યાર્થી મિત્રોને અભિનંદન આપું છું કે તેઓએ બહારની દુનિયા બધી ભૂલી અને દિવસ રાત મહેનત કરી છે. બસ અમારી એવી ઈચ્છા છે કે મારા બાળકો ફલે ફૂલે, સમાજનું, એના પરિવારનું અને શાળાનું નામ રોશન કરે.